નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સંતરામપુરથી સંતરામપુરમાં ચોરીના પ્રયાસથી ભયનો માહોલ. મુલતાનીવાસ વિસ્તારમાં ચોરની પ્રવૃત્તિથી લોકો પરેશાન. સંતરામપુર શહેરના મુલતાનીવાસ વિસ્તારમાં 14 મે 2025ના રોજ રાત્રિના 10 વાગ્યે ચોરની પ્રવૃત્તિથી લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. અજાણ્યો ચોર એક મકાનના ધાબા પર પ્રવેશી ગયો હતો. લોકોએ આ ઘટનાની જાણ થતાં જ આસપાસના વિસ્તારોમાં શોધખોળ શરૂ કરી હતી. સોસાયટીના રહીશોએ જણાવ્યું છે કે છેલ્લા 3-4 દિવસોથી રાત્રે 10:30 વાગ્યે વીજ પુરવઠો બંધ થતો હોય છે અને કોઈ અજાણી વ્યક્તિ ટોર્ચ કે બેટરી લાઇટ વડે ધાબા પર નજર રાખતી હોય છે. આથી લોકો શંકા કરી રહ્યા છે કે અજીબ લાઇટ આવતા કારણે ચોરોને પ્રવેશ મળી રહ્યો છે. સ્થાનિકો માંગણી કરે છે કે પોલીસ બંદોબસ્ત વધારે અને હોમગાર્ડ તૈનાત કરવામાં આવે. Reporter Salman Morawala, SD news Gujarati, Santrampur.
શું નામ આપનું?
મારું નામ મુસરાન મુલતાની.
ક્યાં રહો છો આપ?
કાદરી મસ્જિદની સામે.
બરાબર. શું રજૂઆત છે સાહેબ આપની?
મારી રજૂઆત એ છે કે 3થી 4 દાડાથી રોજ રાત્રિના ટાઈમે લાઇટ જાય છે 10:30ના આસપાસ.
જી.
એમાં 3-4 દિવસથી લાઇટ જાય છે. આજે એવું બનાવ બન્યું છે કે 3થી 4 ચોરોની ગેંગ આવી, મારા ઘર પરથી કૂદતા કૂદતા બીજા ધાબા પર ગયા. ત્યાંથી 3-4 લેડીસો જોયા એમને, સામે પથ્થરમારો પણ કર્યો.
જી.
એ લોકોએ બેટરીઓ મારી સામે.
જી.
ધાબા નજીક નજીક હોવાના કારણે એ લોકો કૂદતા કૂદતા ભાગી ગયા.
જી.
કોઈ એક પણ વ્યક્તિ હાથમાં આવ્યો નથી.
જી. શું આ બાબતે તમે પોલીસને જાણ કરી?
આ બાબતે અમે પોલીસને જાણ નથી કરી, કાલે કરીશું જાણ.
જી.
એના અંદર અમારો જે કાદરી વિસ્તાર જે છે બહુ મોટો છે, એમાં અમને કોઈ પ્રોટેક્શન નથી. બીજી બધી સોસાયટીઓમાં હોમગાર્ડનો પોઈન્ટ મૂકેલો હોય છે, એમાં અમને બી એક હોમગાર્ડનો પોઈન્ટ આપે એવી અમે આગળ સાહેબને જાણ કરી.
જી. જી.